હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આશુ હોમ કુક કિચનમાં.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું પાનનો મુખવાસ. હવે અહીંયા આપણે પાનનો મુખવાસ બનાવવા માટે અહીંયા ખાસ ધ્યાન રાખીશું અને એકદમ ચોખ્ખો એવો ઘરે જ બનાવવાનો છે પાનનો મુખવાસ. તો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આપણે પાનના મુખવાસની રેસિપી. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે નાગરવેલના પાન લેવાના છે અને નાગરવેલના પાનને આપણે સરસ સારા પાણીથી ધોઈ લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણે આ રીતના નાગરવેલના પાનને ધોઈ લેવાના છે. એકદમ અહીંયા આપણે આ રીતના ધોઈ અને એક કોરા કપડા ઉપર અહીંયા આપણે આ રીતના છૂટા છૂટા પાથરી દેવાના છે અને કોરા કરી લેવાના છે. કોરા થઈ જાય એટલે અહીંયા આપણે પાનને સરસ એવા અહીંયા બે ત્રણ ચાર એ રીતના રોલ કરી અને નાની નાની સ્લાઇસ કટ કરી અને અહીંયા આપણે કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતના અહીંયા આપણે નાગરવેલના પાન લીધેલા છે અને આ રીતના એને કટ કરી દેવાના છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણા નાગરવેલના બધા જ પાન સરસ એવા અહીંયા કટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતની ઝીણી સ્લાઇસ કતરણ અહીંયા આપણે પાનની કરી લેવાની છે અને અહીંયા મેં સુકાવીને સરોઠીના પાન લઈ લીધેલા છે. આ રીતના અહીંયા આપણે સરોઠીના પાન લઈ લેવાના છે. સરોઠીના પાન નાખવાથી અહીંયા આપણા મુખવાસમાં સરસ એવો ટેસ્ટ આવશે અને પાન બી અહીંયા સરોઠીના ઠંડક આપે છે, એટલે અહીંયા આપણે મુખવાસમાં સરોઠીના પાન બી એડ કરવાના છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મુખવાસના બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ સરસ એવા તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ મુખવાસના બધા જ તમને મસાલા પાન મસાલાની દુકાને મળી રહેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર મુખવાસ જરૂરથી બનાવજો અને ટેસ્ટ કરજો. આ મુખવાસ સરસ એવો અહીંયા આપણો બનવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મસાલા જોઈએ તો મેં અહીંયા ગોલકન લીધો છે, દૂધી ફૂટી લીધી છે, ધાણા દાળ લીધી છે, સલી સોપારી લીધેલી છે, વરિયાળી લીધેલી છે અને અહીંયા ખાંડ બી લીધેલી છે અને અહીંયા આપણે કાથો લીધો છે અને પાનનો મસાલો લીધેલો છે. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ અહીંયા મેં લઈ લીધેલા છે. હવે અહીંયા આપણે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને એક બાઉલની અંદર એડ કરી દેવાના છે. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો. અહીંયા હવે આપણે મુખવાસ હવે ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, એક બાઉલ હું અત્યારે ગુલકંદ અંદર એડ કરી રહી છું. એ મેં ઘરે જ બનાવેલું છે. ગુલકંદ એકદમ ડ્રાય બનાવેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને આ ગુલકંદ બનાવવાની રેસિપીની મેં અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, તમે જોઈ શકો છો. અહીંયા ફ્રેન્ડ્સ, આ રીતના આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ બાઉલની અંદર એડ કરી દેવાના છે અને મિક્સ કરી લેવાનું છે આ રીતે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, લાગે છે ને આ મસાલો જોઈને કે અહીંયા આપણો મુખવાસ બહુ જ સરસ બનવાનો છે? તો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે એક બાઉલની અંદર ગેસ ઉપર બાઉલ રાખવાનું છે અને થોડું અહીંયા પાણી એડ કરી દેવાનું છે આ રીતના, અને અહીંયા આપણે કાથાને ફોડી લેવાનું છે. કાથો અહીંયા આપણે ફોડીને અંદર એડ કરવાનો છે. હવે અહીંયા કાથો આપણે એક ટેબલ સ્પૂન અંદર એડ કરી દેવાનો છે આ રીતના અને મિક્સ કરી લેવાનું છે અને પાણીની અંદર આ રીતના હલાવતા રહેવાનો છે અને એકદમ સરસ એવો અહીંયા આપણો કાથો ઘટ્ટ થાય ત્યાં સુધી હલાવવાનો છે. અને કાથાને ફોડવા માટે અહીંયા આપણે બે મોતીના દાણા જેટલો અહીંયા સૂનો લેવાનો છે. સૂનો અહીંયા આપણે જે પાન બનાવતા હોય અને ઉપર કાથો લગાવીને સૂનો લગાવવામાં આવતો હોય એ જ પ્રોસેસ અહીંયા સેમ અહીંયા આપણે કરવાની છે એ રીતના. અને તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, અહીંયા આપણો કાથો સરસ ફૂટી એટલે ઉકળી ગયો છે, ઘટ થઈ ગયો છે. તો આપણે હવે એને થોડો ઠંડો થવા દઈએ અને અંદર એડ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મસાલો એડ કરવાનો છે પાનનો. એ અહીંયા મેં એક ટેબલ સ્પૂન લીધેલો છે. અહીંયા આપણે એક ટેબલ સ્પૂન પાનનો મસાલો એડ કરી દેવાનો છે આ રીતે અને સરસ આ રીતે અહીંયા આપણે મિક્સ કરી લેવાનું છે. બધું જ મસાલો અહીંયા આપણે મિક્સ કરી દેવાનો છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પાનની જે કતરણ કરેલી છે એ ઉપર આ રીતના એડ કરી દેવાની છે. ચૂંટી ચૂંટી આ રીતના એડ કરી દેવાની છે અને અહીંયા આપણે ઉપર ચરોઠીના પાન બી એડ કરી દેવાના છે આ રીતના. અને અહીંયા જે આપણે કાથો ફોડેલો છે એ બી ઉપર આ રીતના એડ કરી દેવાનો છે, રેડી દેવાનો છે આ રીતના. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જો આ રીતના અહીંયા આપણે બધું જ પછી મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણો બધો જ મસાલો સરસ એવો મિક્સ ન થાય ત્યાં સુધી આપણે અહીંયા મસાલાને મિક્સ કરતું રહેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. અને અહીંયા હવે આપણે દળેલી ખાંડ લીધેલી છે, એ બી અહીંયા આપણે બે ટેબલ સ્પૂન અંદર એડ કરવાની છે. અહીંયા આપણે અહીંયા આપણા મસાલા, પાનના મસાલા પ્રમાણે અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે અહીંયા આપણે ખાંડ એડ કરવાની છે. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો. અને અહીંયા આપણે મુખવાસને ત્રણથી ચાર દિવસ માટે અહીંયા કપડું ઢાંકી અને સાંયડે સૂકવવાનો છે અને એકદમ ડ્રાય એવો કોરો અહીંયા આપણો મુખવાસ થવાનો છે અને એકદમ સરસ એવો બનવાનો છે અને લાંબા સમય સુધી સારો એવો રહે એવો અહીંયા આપણો મુખવાસ તૈયાર થવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ને અહીંયા આપણો મુખવાસ પાનનો સરસ એવો બનીને તૈયાર છે.